હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ડિસ્કશન કરીશું Athlete's Foot વિશે, એટલે કે ટીનિયા પેડિસ વિશે. જેમ આગળના વિડીયોમાં આપણે વાત કરી કે રિંગવોર્મ છે એ પગમાં પણ થઈ શકે છે. જો રિંગવોર્મ પગમાં થાય તો એને કહેવાય છે ટીનિયા પેડિસ, એટલે કે Athlete's Foot. એને Athlete's Foot શા માટે કહેવામાં આવે છે? તો કે જે પણ વ્યક્તિ સ્પોર્ટ્સમાં ઇન્વોલ્વ હોય છે, સ્પોર્ટ્સ એક્ટિવિટી વધારે કરતો હોય છે, એને એના જે એકદમ શૂ શૂઝ છે એકદમ ટાઈટ પેક હશે, કે જેના લીધે ઘણા લાંબા ટાઈમ સુધી એ શૂઝ પહેરી અને વધારે પડતો પરસેવો વળતો હોય છે અને એ શૂઝ વધારે ટાઈમ માટે ભીના રહે છે, તો જેના લીધે એ વ્યક્તિને ફંગલ ઇન્ફેક્શન થઈ શકે છે. હવે જોઈએ આપણે એથ્લેટ્સ ફૂટના કારણો કયા કયા છે. તો કે કોઈ પણ વ્યક્તિ છે કે જે વધારે ટાઈમ માટે શૂઝ પહેરે છે કે જે એકદમ જ પેક છે, તો એના લીધે પણ Athlete's Foot થઈ શકે છે. સેકન્ડ છે કે પ્રોપર હાઇજીન મેન્ટેન ના થતું હોય. થર્ડ છે કે કોઈ પણ ઇન્ફેક્ટેડ વ્યક્તિ સાથે શૂઝ, ખાસ કરીને સોક્સ શેર કરવાથી પણ Athlete's Foot થઈ શકે છે. હવે વાત કરીએ એના લક્ષણો વિશે. તો લક્ષણોમાં ફૂટ ઉપર અને સ્પેશિયલી ટોઝમાં, ઇન બિટવીન the toes એકદમ જ વ્હાઇટ કલરનું સર્ક્યુલર પેચ જોવા મળશે. એમાં વારે વારે ખંજવાળ આવશે, બળતરા થતી જોવા મળશે. હવે વાત કરીએ આપણે એથ્લેટ્સ ફૂટને પ્રિવેન્ટ કેવી રીતે કરી શકાય? તો ફર્સ્ટ રીઝન છે તો કે લાંબા ટાઈમ માટે શૂઝ અથવા તો સોક્સ ભીના થયેલા હોય એ પહેરવા ના જોઈએ, થોડા થોડા ટાઈમ પર ચેન્જ કરવા જોઈએ. કોઈ પણ વ્યક્તિ સાથે શૂઝ અને ખાસ કરીને સોક્સ છે એ શેર ના કરવા જોઈએ. હવે વાત કરીએ ટ્રીટમેન્ટની, તો કે હા, એથ્લેટ્સ ફૂટની ટ્રીટમેન્ટ પોસિબલ છે. કોઈ પણ વ્યક્તિ છે જેને વારે વારે ફંગલ ઇન્ફેક્શન લાગે છે ફીટમાં, તો હોમિયોપેથિક દવાથી એ સો ટકા જળમૂળમાંથી મટી શકે છે. Thank you.